નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો અમારા સંવાદદાતા સાથે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ખાતે કૃષિ ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સર્વપ્રથમ દીપ પ્રાગટ્ય કરી રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મુકાયો માર્કેટિંગ યાર્ડ ખાતે આજથી શરૂ થતા તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવની દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો સવારના આઠ વાગ્યેથી સાંજના પાંચ વાગ્યા સુધી રવિ કૃષિ મહોત્સવ ચાલુ રહેશે જેમાં રવિ પાક અંગેની યોગ્ય સમજ તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાની સમજ પૂરી પાડવામાં આવશે આ મહોત્સવ ખેડૂતભાઈઓ માટે અત્યંત મહત્વનો હોય તો તાલુકાના તમામ ખેડૂતભાઈઓએ અવશ્ય આ મહોત્સવનો લાભ લેવો આતંકી મુખ્ય મહેમાન તરીકે ઉપપ્રમુખ જિલ્લા પંચાયત રાજકોટ રાજેશભાઈ લખુભાઈ ડાંગર તેમજ જિલ્લા ખેતીવાડી અધિકારી નાયબ ખેતી નિયામક શ્રી એચડી વાદી અનેના તેમજ માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ટુમર હાજર રહે ત્યારે આ કાર્યક્રમની રૂપરેખાની વાત કરીએ તો ખેતીવાડી કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન પશુપાલન આરોગ્ય કેમ્પ આત્મા ફોર્મર વિતરણ સેવા સેતુ તેમજ સરકાર તરફથી યોજનાઓ બાબતે વાત કરવામાં આવી હતી ત્યારે આ કૃષિ મહોત્સવમાં અલગ અલગ સરકારી વિભાગના સ્ટોલ રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં માર્કેટિંગ યાર્ડના ચેરમેન વાઇસ ચેરમેન યાર્ડના સેક્રેટરી મામલતદાર શ્રી મહેતા સાહેબ તાલુકા વિકાસ અધિકારી ખેતી અધિકારી તાલુકા પંચાયત પ્રમુખ ટીડીઓ તાલુકા ખરીદ સંઘના પ્રમુખ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે આ કાર્યક્રમમાં આંગણવાડી આરોગ્ય પોલીસ પંચાયત શિક્ષણ પીજીવી સીલ સહિત વિભાગોના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને સફળ બનાવવા માટે ખેતીવાડી વિભાગના તમામ ગ્રામ સેવકોએ બહોળી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવામાં કામગીરી કરી હતી બ્યુરો રિપોર્ટ સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો એચડીવાદી નાયબ ખેતી નિયામક તારીખ તાલીમ કેન્દ્ર રાજકોટ ત્યારે આપણા આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત ઉપલેટા તાલુકામાં માર્કેટિંગ યાર્ડ ઉપલેટા ખાતે આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરે છે જેમાં આજે પહેલો દિવસ જેની અંતર્ગત અત્યારે પહેલા દિવસે રાજ્યકક્ષાએથી માનનીય મુખ્યમંત્રીશ્રીના વક્તવ્યો પ્રસારણ કાર્યક્રમ ખેડૂતોએ નિહાળ્યું ત્યારબાદ કૃષિ યુનિવર્સિટી અને વૈજ્ઞાનિકો પ્રગતિશીલ ખેડૂતો એમનું પણ વક્તવ્ય ખેડૂતોને આપવામાં આવ્યું અન્ય વિડીયો પણ પ્રાકૃતિક કૃષિના કરવામાં આવ્યા અને જે ખેડૂતો હતા એમને જેમને આપણે યોજનાકીય લાભ આપેલો છે જેની સહાય ખેડૂતોના ખાતામાં જમા પાયા પણ એમના પેમેન્ટ ઓર્ડરનું પણ ખેડૂતોને વિતરણ કરવામાં આવ્યું અને પંદર જેટલા અલગ અલગ વિષયોના પ્રાકૃતિક ખેતીના હે બાગાયત પશુપાલન છે ઈ કેવાયસીના સ્ટોલ છે ડ્રીપ ઇરિગેશન છે ફર્ટિલાઇઝર કંપનીઓ છે એ બધાને આયોજિત પંદર અંદર અલગ અલગ પંદર સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે એ સાથે સાથે આપણે પોલકી ખાતે મોડલ ફાર્મની વિઝિટ પણ ખેડૂતોને અત્યારે બપોર બાદ કરવામાં આવશે છે આ જ પ્રમાણે આવતીકાલે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે